સર્વે ગુરુજનોનું આપણી યુટ્યુબ ચેનલ classmateમાં સ્વાગત છે. આપણો આજનો વિડીયો છે માઈક્રોસોફ્ટ teamsમાં 8 કરતાં વધુ વિદ્યાર્થીઓને મોબાઈલ સ્ક્રીન પર કઈ રીતે જોઈ શકાય. તો જ્યારે આપણે માઈક્રોસોફ્ટ teamsની શરૂઆત થઈ હતી ત્યારે આપણે શરૂઆતમાં સ્ક્રીન ઉપર ફક્ત 4 જ વિદ્યાર્થીઓને આપણે જોઈ શકતા હતા. ત્યારબાદ નવા અપડેટ મુજબ હાલ અત્યારે આપણે 8 વિદ્યાર્થીઓને સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ કે જે મોબાઈલની સ્ક્રીન ઉપર. લેપટોપની અંદર 8 કરતાં વધારે વિદ્યાર્થીઓ જોઈ શકાય છે, પરંતુ હવે આ શક્ય મોબાઈલમાં પણ બન્યું છે. તો મોબાઈલમાં આપણે 8 કરતાં વધુ વિદ્યાર્થીઓને આ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓને એકી સાથે જોઈ શકીએ છીએ. તો આ મેનુ કઈ જગ્યાએ આવે છે અને એને કઈ રીતે એ મેનુનો ઉપયોગ કરવો એના વિશે આપણે જોશું. તો સૌ પ્રથમ તો આપણે જ્યારે માઈક્રોસોફ્ટ teamsની અંદર આપણો ક્લાસ ચાલુ હોય ત્યારે અહીંયા 3 ડોટ આપેલા છે, એના ઉપર આપણે ક્લિક કરશું એટલે આપેલ નિશાની ઉપર ક્લિક કરતા આ પ્રકારનું મેનુ ખુલશે. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે આ પ્રકારનું જે મેનુ ખુલે એમાં અત્યારે નવા અપડેટ મુજબ જે છેલ્લું મેનુ છે ચેન્જ લેઆઉટવાળું જે હાઇલાઇટ થાય છે એ અત્યાર સુધી આવતું ન હતું, જે અત્યારે હવે આ ચેન્જ લેઆઉટવાળું મેનુ આવી ગયું છે. એના ઉપરથી આપણે 8 કરતાં વધારે વિદ્યાર્થીઓને એકી સાથે જોઈ શકશું. તો અહીંયા આપણે ચેન્જ લેઆઉટ છે એના ઉપર ક્લિક કરતાં આપણને બે મેનુ ખુલશે, એમાં લાર્જ ગેલેરી અને ટુગેધર મોડ. પરંતુ ખાસ મિત્રો યાદ રાખજો કે 8 કરતાં વધુ વિદ્યાર્થીઓ આપણા ક્લાસમાં જોઈન હોય અને દરેકનો કેમેરો ચાલુ હોય ત્યારે જ આ મેનુ એક્ટિવ રહેશે, કે જે લાર્જ ગેલેરી અને ટુગેધર મોડ, નહીંતર એ મેનુ તમારે સ્ક્રીન ઉપર બતાવશે નહીં. એટલે આ વસ્તુ એક ખાસ ધ્યાન રાખજો કે જ્યારે આપણે 8 કરતાં વધુ વિદ્યાર્થીઓ ઓનલાઈન ક્લાસમાં હાજર હોય અને દરેકના કેમેરા ચાલુ હોય ત્યારે. હવે અહીંયા લાર્જ ગેલેરી ઉપર આપણે ક્લિક કરશું એટલે આ પ્રકારનું મેનુ ખુલશે કે જેની અંદર 8 કરતાં વધુ વિદ્યાર્થીઓ તમે જોઈ શકશો એકી સાથે, જેથી કરીને આપણને પ્રશ્નો પૂછવામાં સરળતા રહે અને દરેક વિદ્યાર્થીઓને આપણે જોઈ શકીએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે, કેટલા વિદ્યાર્થીઓ ચાલુ ક્લાસમાં જોઈન થયા અને કેટલા વિદ્યાર્થીઓ ચાલુ ક્લાસ દરમિયાન લેફ્ટ થયા એટલે કે બહાર નીકળી ગયા. ત્યારબાદ ટુગેધર મોડ ઉપર આપણે ક્લિક કરશું, બીજું મેનુ આવશે ટુગેધર મોડ. તો ટુગેધર મોડ ઉપર આપણે ક્લિક કરશું, આ પ્રકારની સ્ક્રીન આવશે એમાં, અને અહીંયા આપણે એકી સાથે જેમ આપણે થિયેટરમાં બેઠા હોય એ રીતની ચેર ઉપર એક કરતાં વધુ વિદ્યાર્થીઓ આપણે જોઈ શકશું. પરંતુ ખાસ ધ્યાન રાખજો કે 8 કરતાં વધારે વિદ્યાર્થીઓ હોય ત્યારે આ મેનુ ઉપયોગી રહેશે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા બીજા મિત્રો સુધી પહોંચાડો. આપ હજુ વધુ શીખવા માંગતા હોય તો આપણી ચેનલ classmateને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં અને સ્ક્રીન પર રહેલા વિડીયોમાંથી કોઈ પણ વિડીયો ક્લિક કરી જોઈ શકો છો અને વધુ શીખી શકો છો.